મહીસાગર જિલ્લામાં એસટી બસને નડ્યો ગમખ્વાર અકસ્માત. ચોરી ગામ પાસે એસટી બસ પલટી મારી ગઈ હતી. વીરપુર બાલાસિનોર ગઢડા જતી એસટી બસ ખેતરમાં ઉતરી અને પલટી મારી ગઈ હતી. વીરપુરથી ઉપડી અને બસ બાલાસિનોરથી ગઢડા તરફ જઈ રહી હતી. ચોરી પાટિયા પાસે સામેથી આવતા રિક્ષા ચાલકે અચાનક જ ન્યૂટર્ન લેતા એસટી બસ ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો હોવાની પ્રાથમિક માહિતી મળી છે. બસમાં પાંચ પેસેન્જર અને ડ્રાઈવર કંડક્ટર સવાર હતા. અકસ્માતમાં કોઈપણ પ્રકારની જાનહાનિના સમાચાર મળ્યા નથી. બસમાં સવાર તમામ લોકોનો આબાદ બચાવ થયો છે.
સાહેબ, આપણે આ બસ કઈથી લઈને આવ્યા તમે?
વીરપુરથી ગઢડા જવાનું.
ગઢડા જવા માટે. હા, અને ઓલરેડી તમે આ જે અત્યારે બસ પલટી મારી એ કયા કારણોસર મારી છે?
હા, ઓચિંતો રિક્ષાવાળો અચાનક રોડ ઉપર વરી જવા એના બચાવવા.
એના બચાવવા માટે એના બચાવવા માટે તમે એક સેફ કરી નાખ્યું છે.
હા હા, સેફ, કોઈને કશું કોઈ પ્રોબ્લેમ ના.
તમારા પેસેન્જર બી સેફ છે, કોઈ કોઈ જાનહાની નહીં. બરાબર છે ને સાહેબ? આ કંડક્ટર સાહેબ બી જોડે હતા.
હા, જોડે છે.
સાહેબ, આપણે બી તમે જોયું હશે કે બિલકુલ જાનહાની નહીં. હે, જ્યારે એમણે સામેવાળા રિક્ષાવાળા બચાવવા માટે પ્રયત્ન કર્યો છે, બાકી કોઈ મતલબ એના બચાવવા માટે આ ગાડી ખાપકી છે.
હા,
બરાબર, પેસેન્જર બી સેફ છે.
બધા બધા કોઈને કોઈ.
આપણે માજી, તમે ગાડીમાં હતા, તમને વાગ્યું?
હા હા, બસમાં જ. ના, નહીં વાગ્યું બિલકુલ.
બિલકુલ નહીં. ડ્રાઈવરનો કોઈ વોક છે?
ના, નહીં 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 નહીં, એમનો હક નહીં.
હા, એમણે એને હા એમનો વોક નહીં ને બિલકુલ. બરાબર. બીજા કોઈ હતા તમારા જોડે?
એ તો તઈ
તમે નતા ને ગાડીમાં? હમ.
સબૂત તો આલવી પડે ને, પૂછવું પડે ને, સાચી વાત.
તમે અત્યારે ગાડીમાં હતા, તમે ડ્રાઈવરને કોઈ વોક છે?
ના, નહીં નહીં.
બિલકુલ. એમના સેફ માટે એણે મતલબ એ કોકનો જીવ બચાવવા માટે ગાડી ખાપકી નાખી.
હા.